બે લાખ છોહિબિશન પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીયુ બારડ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનજી પટેલ ઉત્તરાયણના સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર એ આર પાટીલ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ હાર્દિક સિંહ ગંભીર મારફતે આધારે બાતમકીલ ગાડી રજીસ્ટ્રેશન નંબર ઝીરો વન એચ એસ ટુ નાઇન ફોર વન ના એક ઇસમ નામે પંખુર્સે પંખો માંડલિયા નાઓ વિદેશી દાવની હેરાફેરી કરે છે જે ગાડી ઉમરા ગામ શિવપાર્ક રેસીડેન્સી બિલ્ડિંગ નંબર જી વનના પાર્કિંગમાં પડેલ છે જે બાતમકીકતના આધારે ત્વરિત પ્રોહિબિશન અંગે રેડ કરતા ગેરકાયદેસર રીતે દાવની હેરાફેરી કરતા ઇસમ પંકજભાઈ ઉર્ફે પંખો અર્જનભાઈ માંડલિયા ઉમેરવર્ષે સત્યાવીસ ધંધો રિક્ષા ડ્રાઈવર રહે જી વન એક ચારસો ત્રણ શિવપાટ રેસીડેન્સી ઉમરાગામ ઉત્તરાયણ સુરત તેને પકડી પાડી તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં આવેલ છે